રિક્ષામાં બેસાડેલ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન તથા મંગળસૂત્ર કાઢી લેવાના ગુનામાં સંડોવાયેલ મહિલાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી હતી.
વર્ષ 2024માં તરસાલી વિસ્તારમાં બે મહિલાઓને પેસેન્જર તરીકે આરોપીઓએ તેઓની ઓટો રિક્ષામાં બેસાડી હતી. ઓટો રિક્ષામાં અગાઉથી બેસેલ આરોપી ઈસમો તથા મહિલાઓએ એકબીજાની મદદગારીમાં ઓટો રિક્ષામાં બેસેલ પેસેન્જર મહિલાને વાતોમાં પરોવી હતી. મહિલા પેસેન્જરની નજર ચૂકવી બે પેસેન્જર મહિલાના ગળામાંની સોનાની ચેઇન તથા મંગળસૂત્ર કાપી લઈ કાઢી લેવા અંગેના મકરપુરા પોલીસ સ્ટેશનમાં બે ગુનામાં સંડોવાયેલ એક મહિલા સહિત ચાર આરોપીઓને અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ હતા. આ બંને ગુનામાં વધુ એક આરોપી બેન નામે રેશમાબેન ઇમરાન વોરા, રહે ઇસ્માઇલનગર, આનંદનાઓની પણ સંડોવણી જણાઈ આવતા આ આરોપી બેન આ બંને ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા સારું ફરાર થઈ જઈ નાસતા ફરતા હોય ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ફરાર થયેલ મહિલા આરોપીની ટેકનિકલ હ્યુમન સોર્સ આધારે મહિલા પોલીસને સાથે રાખી સતત તપાસ કરી હતી. આ મકરપુરા પોલીસ સ્ટેશનના બંને ગુનાઓમાં સંડોવાયેલ આરોપી બેન નામે રેશમાબેન ઉર્ફે લાલી, વાઇફ ઓફ ઇમરાનભાઈ વોરા, ઉંમર વર્ષ 30, રહે ઇસ્માઇલનગર, ફારૂકી મસ્જિદ પાછળ, આનંદનીને શોધી કાઢી આગળની વધુ તપાસ માટે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી હતી.